હાય દોસ્તો, તો આજે આપણે વાત કરવાના છીએ કે જે ટ્રેન્ડિંગમાં ફોટા અત્યારે લોકો બનાવે છે ગૂગલ જેમિનીમાં, તો આપણે જોઈએ કે કેવી રીતે ફોટો આપણે બનાવીએ. તો તમારે પ્લે સ્ટોરમાં આવીને Google Gemini application download કરી લેજો, એની અંદર જ ફોટા બનશે. તો આપણે જોઈએ કે બેકગ્રાઉન્ડ કેમનું ચેન્જ કરવું એ બધું આપણે વિડીયોમાં જોઈએ. તો સૌ પહેલાં આપણે એપ્લિકેશનમાં જતા રહીશું. એના પછી અહીંયા એક ફોટો લઈ લઉં છું હું મારો, અને એના પછી એક ટેક્સ્ટ છે એ હું અહીંયા કોપી કરી લઉં છું. કોપી કર્યા પછી નેક્સ્ટ હું આપીશ એટલે અહીંયા સર્ચિંગ થશે. જે આ ટેક્સ્ટ છે એ હું વિડીયોની પાછળ આપી દઈશ અને આને કેમનો કોપી કરવો એ પણ હું તમને બતાવી દઈશ આજના વિડીયોમાં, કારણ કે ઘણા લોકોને તકલીફ પડે છે કે આ ટેક્સ્ટ કેમનો કોપી કરવો. તો જુઓ કે ફોટો બની ગયો. આપણે હવે એક બીજો ફોટો, હું એરો જ ફોટો લઈશ પણ આપણે ઇમેજ બીજી બનાવીશું. ફરીથી હું એક ફોટો લઈ લઉં અને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે, ફૂલ એચડીમાં ડાઉનલોડ થશે. તો આપણે એક બીજો એરો જ ફોટો મેં ફરીથી લીધો છે અને ટેક્સ્ટ એક બીજો લખ્યો છે. તો આપણે જોઈ લઈએ કે અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે જે હાલ ફોટો તે આપણે બનાવી રહ્યા છીએ. તો થોડું અહીંયા સર્ચ થશે, એના પછી સર્કલવાળો જો ફોટો અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે એ આપણે બનાવી રહ્યા છીએ. તો આપણે જોઈ લઈએ કે દેખો, જોઈ લો, આવી રીતે ફોટો બની જશે. ફોટો બની ગયા પછી તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. હવે આપણે ફરીથી એક નવો એક બેકગ્રાઉન્ડ બદલીને જોઈએ ફોટાનું, કે આપણે પાછળ એક મંદિર લાવી દઈશું. તો હું અહીંયા લખીશ બેકગ્રાઉન્ડ ચેન્જ ચેન્જ મંદિર યા તો ટેમ્પલ, ટેમ્પલ લખીશું તો પણ આવી જશે. થોડું સર્ચ થશે તો તમે જોઈ લો પાછળનું બેકગ્રાઉન્ડ પૂરેપૂરું બદલાઈ જશે. વિડીયો ગમે તો લાઈક કરજો દોસ્તો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે ઘણા બધા વિડીયો મૂકતા રહીએ છીએ. એઆઈના ગમે તે વિડીયો હોય, આપણે ટેકનોલોજીના વિડીયો મૂકતા રહીએ છીએ. તો થોડું સર્ચ થશે અહીંયા, એના પછી જોઈ લો કે આ ફોટો બની ગયો. હવે હું મારો ઓરિજિનલ ફોટો તમને બતાવું, ઓરિજિનલ ફોટો કેવો છે. અને આ ફોટો જોઈ લો તમે, જો હું બતાવી દઉં તમને ઓરિજિનલ ફોટો. ઓરિજિનલ ફોટામાં બેકગ્રાઉન્ડ તમે જોજો અને આપણે આ જે ચેન્જ કર્યું એનું બેકગ્રાઉન્ડ જોજો. આ ઓરિજિનલ ફોટો છે અને જે આપણે અત્યારે બદલ્યો એ ફોટો આવી રહ્યો છે મંદિરવાળો.
તો હવે વાત રહી કે ટેક્સ્ટ કેમનું તમારે કોપી કરવું, તો આવી જાઓ સ્ક્રીન ઉપર અને એક તમારે ગૂગલ ગેલેરીમાં જતું રહેવાનું અને અહીંયા એક ફોટો છે, હું બતાવી દઉં. સ્ક્રીનશોટ તમારે લઈ લેવાનો આવી રીતે. એના પછી શેર ઓપ્શન પર ક્લિક કરવું. જેવું ક્લિક કરશો અહીંયા એટલે સર્ચ ઇમેજ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારો ઓપ્શન આવી જ જશે મોબાઈલમાં. તો સર્ચ ઇમેજ ઉપર ક્લિક કરીશું એટલે જે ફોટો હશે તમારો સ્કેનર થશે, તો સ્કેન થઈ જાય. એના પછી સિલેક્ટ ટેક્સ્ટ, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિક કર્યા પછી અહીંયા કોપીનું ઓપ્શન આવશે બીજું, આપણે જોઈ લઈએ. અહીંયા કોપીનું ઓપ્શન આવશે, કોપી, તો આપણે કોપી કરી લેવાનું. કોપી કર્યા પછી આપણે એપ્લિકેશનમાં જતું રહેવાનું, ગૂગલ જેમિની એપ્લિકેશનમાં જતું રહેવાનું અને ત્યાં તમે જશો તો અહીંયા નીચે આવી જ જશે. દેખો, દુર્ગા પૂજાવાળું અહીંયા આવી જ જશે અને ના આવે તો અહીંયા દબાઈ રાખવાનું. અહીંયા દબાવશો એટલે તરત જ પેસ્ટનું ઓપ્શન આવશે, તમારે પેસ્ટ કરી દેવાનું. તો વિડીયો ગમે તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ગુડ બાય, જય ભારત, જય હિન્દ.